ભાઈ, જેવી સાડી ને પછી આવી રીતના બેવાનું, આ ઊભું રહેવાનું, આમ આમ ઊભું રહેવું પડશે.
ગમે. તમને નેનકડીને શોભે ઈ તા.
એમાં બાઈએ માળા નથી ચાલી. બાઈની સાડી છે એ બી મસ્ત છે, બહુ જો જોરદાર સાડી, બહુ પસંદ આવી ગઈ, ઓઢીને બેઠા.
દીકરા, કલર કેવો મસ્ત હોય ને?
મસ્ત હે ને, ડાયરેક્ટ જ એમ મસ્ત હે ને. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો મારા નવા vlogમાં. અત્યારે સવારના 8 વાગી ગયા છે અને હું ને સાહેબ આવ્યા છે સ્વામિનારાયણ મંદિર દર્શન કરવા માટે. તો ઠાકોરજીના દર્શન કરીને પછી ઘરે જવાનો વિચાર છે. અત્યારે દર્શન કરવા માટે જ આવ્યા હતા અને સાથે એક બીજું કામ, જય સ્વામિનારાયણ, અને સાથે એક કામ હતું, તો ચલો હવે દર્શન કરી આવી પહેલાં, પછી ઘરે જવાની તૈયારી કરીએ. દર્શન કરી લીધા ને હવે ઘરે જઈ રહ્યા વાપસ. સ્કૂટીમાં આવ્યા હતા, પેલી જે સ્કૂટી પડી ને આપણી છે. સવારનો પોરા સાહેબ આ બધું માર્કેટ ખાલી પડી એને શાંતિ શાંતિ લાગી પડી. 8:45 થાય છે ને અમે લોકો ઘરે આવી ગયા. જો હવે નાસ્તો કરીશું. તરેશભાઈ અત્યારે રાહ જોવે છે નાસ્તાની
હું મારા માટે બ્લુટૂથ મંગાવું.
અને હું અત્યારે દૂધ મૂક્યું છે મેં ગરમ થવા માટે. દર્શન કરીને આવ્યા ને તો ઠંડી લાગે છે હજી, તો સ્વેટરને કાન ખોલવાની હિંમત નથી થતી, સ્વેટર ખોલવાની હિંમત નથી થતી. આ બધા ઘરમાં એમને એમ ફરે છે ને અમને ટાઢ લાગે બહુ ટાઢ. શું ડિસ્કસ કરો રે બે ભાઈ?
બ્લુટૂથ લેવાય ને, જન્મદિવસ આવે ને.
હજી વાર હે ભાઈ, એક મહિનાની આખી.
એક મહિનો આમ આમ ચૂટકીમાં નીકળી જશે. પહેલાં તો 2 મહિના પહેલાં મેં gift લીધું ગયા બર્થડે ઉપર. હા, તો
સાહેબ લઈ દો ને બિચારાને, શું કરા માથાકૂટ કરો રા? હે સાહેબ, એ સાહેબ લઈ દો ને બિચારા.
તો હું ના નથી પાડતો ને. એ કે આપણે ક્રેડિટ કાર્ડ ઉપરથી મંગાવી. મેં કહ્યું credit card cash on delivery કર ને ક્રેડિટ કાર્ડ.
હા, કેશ ઓન ડિલિવરી જ કરો ને.
અમે ત્રણ જણા નાસ્તો કરી લીધો છે અને અત્યારે પિયુષભાઈ એમ કહે છે મારું શરીર જરો જૂનો થયો છું એમ. પિયુષભાઈ કહે છે ને આ એ કહે છે કે તમે સાહેબ ઝીણા થઈ ગયા છો, પણ એ ભલે ટોન્ટમાં કહે મસ્તીમાં, અમે સમજી ગયા.
ના, મસ્તી નથી કરતી, હાચે ગૌરી મસ્તી નથી કરતી, જીના થઈ ગયા.
હા હા, પિયુષભાઈ પાછા બતાવ્યો જો પેન્ટ કેટલી ઢીલી છે, આમાં આંગળા ઘાલીને કે ચાર ચાર આંગળા ઘાલી જાય કમરમાં.
અરે સાહેબ, સાહેબ ફોન
હું ઇમ્પોર્ટન્ટ મેસેજ વાંચું છું સમાજનો.
ઓ ઇમ્પોર્ટન્ટ મેસેજ વાંચેલા. કાલે પતી ગયું, મિટિંગ હતી કાલે, પતી ગયું.
ઇમ્પોર્ટન્ટ પણ એને આ હાથ ફેરી કરો ને.
પિયુષભાઈ
બોલો.
પિયુષભાઈ હે ને પેન્ટમાં આંગળી નાખીને કે જો મારી ચાર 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 આંગળી હાલી જાય, એટલે ઢીલી થઈ રહી પેન્ટ હવે. પણ એને એ ખબર નથી, ધોઈ ધોઈને કોથળા થઈ ગયા છે મોટા.
વેટ લૂઝ થયો,
વેટ લૂઝ થયો એમ ને?
ઇંચ લૂઝ થયા એના.
ઇંચ લૂઝ થયા હે પિયુષભાઈ?
હમણાં હું જીમ કરવા જઉં ને એમાં ઘણો ફરક પડી ગયો.
ઓહો,
બે દિવસે જીમ કરેલા.
આ જો આ જો બોડી બોડી કેવી બની ગઈ.
ક્યાં જીમ કરેલા? ઘરમાં ખાટલા પલંગ ઉપર હું તો નહીં હે પિયુષ?
મને સમજાવે કોણ?
ના
બાકી એમ તો હું યોગા દરરોજ કરું સવાસન.
પૂછા કરું કેટલા દિવસ જીમ કરવા જવું, તું ઊતો પડ્યો હોય.
હા,
હા, તે સાચું જ કે,
ઘરવાળા બધાને પૂછા કર, બાને પૂછા કર, મમ્મીને પૂછા કર.
સાચું કે.
આ ભાઈ જીમમાં 7 વાગે હું ઉઠાડું ક્યારેક ક્યારેક, અને ભાઈ જીમમાં જાય છે નહીં. હવે જીમ છે ને ઓનમાં જોર કરવું પડે નહીં ડમ્બલ ઉઠાવવામાં. સાચી વાત ને? ઓનમાં જોર કરવું પડે. એક દરવાજો બંધ કરીને બેસવાનું હોય, પછી જોર કરવું પડે, વજન ઉપાડવો પડે આમ, તો એને કસરત જ કહેવાય. વાત સાચી છે પિયુષભાઈ.
એ બધું એને જે જોર કરવાનું તારા કેસમાં આવે, એના કેસમાં ના આવે.
હા, પણ તો એને કસરત તો કરવી પડે.
એને જોર હમણું ના કરવું પડે, એને ખાલી સંકલ્પ કરવો પડે કે આમ હવે મને જવું પડશે એટલે તૈયાર બેઠું. એને એવું કાંઈ ના હોય.
એટલે જીમમાં એટલે દોડે એમ ને વધારે.
તમારી સાથે પાછળ હું ઊભી છું,
પાછળ તમે દેખાશો નહીં એના ઊભા હશો તો.
ઊંચા એટલે
એ ને ઊંચા શરીરમાં તમે દેખાશો નહીં, પણ વાય ઊભા શું મતલબ તમને આગળ ઊભું રહેવું ખપે.
તમારે આગળ હું ઊભી છું બસ.
હા એમ. ઓ ઓ ઓ ઓ પણ ડોસી તમે સાબિત કર્યું હો, આજે તમે ડોસી જ છો. 80 વર્ષની ડોસી કેમ બેસે એમ બેઠા છો જો.
એટલે આમ કરીને તો પાચન ક્રિયા એક્ટિવ થાય. 11:45 થઈ રહ્યા છે અને આમ નીચે જમવાનું તૈયાર થાય છે. પણ આજે જિંકલ છે ને મમ્મી, બા અને રિંકલ દીદી માટે સાડીઓ લાવી છે, તો એ અત્યારે મમ્મીને, બાને, રિંકલ દીદીને આપવાના છે ભેટમાં. એમ લોકોને ખબર નથી, સરપ્રાઈઝ છે એમના માટે. એમના માટે સરપ્રાઈઝ છે, તો લઈને હમણાં નીચે જઉં છું, કરીશું, એમને સરપ્રાઈઝ દઈશું. કેવી લાગે છે, એમને ગમે છે કે નહીં, જઈને બતાવી જોઈએ. જિંકલ બેટા,
આ ખીચડી ગરમ કરું છું. તો રાતની વધી હતી તો સવારના વઘારવાનું રહી ગયું છે. અત્યારે છાય ખીચડી ખાનારા છે મમ્મી ને બા ને બધા, એટલા માટે ગરમ કરું છું.
અહીંયા બહાર શું થાય છે? ટિફિન તૈયાર થઈ રહ્યું છે. હવે 12 વાગી ગયા, 11:45માંથી 12 થઈ ગયા, પણ આ લોકો કોઈ ખાવા ના બેઠા. ને જયાબેન છે સાડીનો છેડો મસ્ત નાખીને આવી ગયા, એ તૈયાર થઈ ગયા. વાહ વાહ, કેવું પડે બાકી.
સ્પેશિયલ ગયા હતા રસોડામાં, સ્પેશિયલ ગયા હતા રસોડામાં તૈયાર થવા માટે.
ખૂબસૂરત ખૂબસૂરત. રસોડે મેં આહા
બાપુડો બધાની દવરી.
રાજી રહેજો માં.
હા,
અને શું કામ આમ કરે છે? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. સદા સ્વાગત રહો, મારો દીકરો મોટો મોટો થઈ જાય.
જિંકલ કેટલી મોટી થાય છે.
એ તો ખબર છે કેટલી મોટી હજી નથી આવી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ભગવાન સદાય સ્વાગત રાખે.
Thank you, thank you. મસ્ત સાડી હોય.
કાપડ મસ્ત હોય.
બાઈને જુઓ તો બાઈ, તમારી સાડી કેવી છે? તમને ગમે છે?
અમને બધું ગમે, મને જેવી હોય એવી બધું મને ઓપે, એ કે ગમે નહીં, નહીં ગમે નહીં.
ના, તમે જુઓ તો ખરી.
ભાઈ, જેવી સાડી ને પછી આવી રીતના બેવાનું, હા, ઊભું રહેવાનું આમ.
ગમે, હા.
આમ ઊભું રહેવું પડશે પછી.
તમને નેનકડીને શોભે ઈ તા.
એમાં બાઈએ માળા નથી ચાલી.
તો માળા પછી સાઈડમાં માળા લેવી હોય ને.
નેનકડીને શોભે ને ઈ યા ના શોભે.
સોપે સોપે.
શોભતું એમ શોભે બા.
ઓ.
બાઈની સાડી છે એ બી મસ્ત છે, બહુ જો જોરદાર.
બે કલર રોણા આવેલો. કલર રોણા આવ્યો.
અને આ મમ્મીની સાડી.
પિયુષ નો જન્મ હતો ને મેં એવો કલર સાડીનો પહેરાતો.
હા, તારે
કેશવભાઈ કને મગાવી 500 રૂપિયાની, ખબર છે?
આવા જ કલરની હતી.
હોય, આવો જ કલર હતો, ગુલાબી આછો કલર.
32 વર્ષ પહેલાની વાત કરે, 32 વર્ષ પહેલાની.
જો અમાર તો
કેશવભાઈ કને દેવા મેં 500 રૂપિયાની મગાવી હતી.
જો દર્શના જન્મની એવી જ સાડી.
500 સાડી કે લગ્નમાં અમે.
સાડી બહુ પસંદ આવી ગઈ, ઓઢીને બેઠા.
દીકરા, કલર કેવો મસ્ત હોય ને.
મસ્ત હે ને, ડાયરેક્ટ જ એમ મસ્ત હે ને.
દસની વધામણી ભલે, રાજી રહેજો.
રાજી રાજી.
હા ભાઈ, આમ ખાણો તો ખરે આ જાને બેઠા.
આશીર્વાદ દે, આશીર્વાદ.
હાલો, તમારા હાથ ફેરું.
તો અત્યારે અમે દુકાનેથી આવી ગયા છીએ અને જો બધા શું કરી રહ્યા છે. રિંકલ ભગવાનને ભોગ લગાવી રહી છે ભગવાનને. અને મમ્મી મારા માટે દૂધ બનાવી છે, દૂધ.
દૂધ બનાવી છે.
અને આ બે બેનો
વાસણ ધોઈ છે.
વાસણ ધોવે છે. હું મારું મગજ ધોવે છે વારા ઘડી. આ આવ્યું ત્યાંથી કેટલા નામથી બોલાવ્યો મને, લ્યો.
શું કરવું?
શું બોલે તમને? હે, અલગ અલગ નામ.
એમની ઝીંકા મેં આજે એમ કીધું તરેશ જમાઈ, તો જમાઈ ના થાય શું મારે? હે, તો મેં જમાઈ કીધું તો ધાત ના દે. મેં પેલા એમ કાલે હું એને એમ તરેશભાઈ તરેશભાઈ કીધે તો ધાત ના દે. આજે જમાઈ કીધું ધાત ના દે. હે શું તને? તો મેં જમાઈ કોરી તો ધાત ના દે, તો તરેશભાઈ કોરી તો ધાત ના દે. તરેશભાઈ કહું તો આવ્યું કર, જમાઈ કહું તો કહું તો જવાબ ના દે.
હા, ભલે ભાઈમાં ભાઈઓ કરતા.
હા, બધા ઓડિયન્સને ખબર હે કે હું દીકરો હું, બરાબર? તો પછી ભાઈ જમાઈને ભાઈ ક્યાંથી આવ્યા?
હા, તું વ્યવહારે તો તું ભાઈ મારો જમાઈ થા ને.
એ જિંકલ, તારી બેનને સમજાવી દેજે.
શું સમજે તું?
મારા કને નામ અલગ અલગ ના બોલે, ખાટા હોશિયારી મળે લે પાછા.
તારી બેન ને
મારી બેનને એ તમને જમાઈ કેરી સાચું ને તમારી માં થાય તો તમારા માન તમે સમજેલું.
તું સમજાવ તારી બેનને, મારા કને નથી સમજતી હવે.
અમારા બેના ઝઘડામાં ઝીંકલ એમ જ કે તમારી માં થાય, હું શું કરું?
તો
તમે કયો તમારી માં તમે કયો.
હા, તમારે જાણે તમારી માં જાણે.
ચલો, અહીંયા આ બે બહેનો કોને આપણી દાલ ગળશે નહીં, તો આપણે અંદર બેને કંઈક કરીએ નવી જૂની. હાલો,
નવી જૂની સભામાં જવું જલ્દી થાય.
ઓ, નવી જૂની શું કરું?
હવે સભામાં જવું તો જમી લઈએ.
નવી જૂની શું કરું?
Thank you, તમે યાદ કરાવ્યું. નવી જૂની તારક મહેતા કંઈક કર્યું ચાલુ એમ.
હા હા, ના ના ના, કાંઈ ના કર, પાણી.
સભામાં અમને જવું હે, પણ વ્યાધિ પપ્પાને જો હે હવે.
હા યાદ.
એમની પપ્પાને ભૂખ હે ને ખારી ભાતથી આવી હશે નો ડાઉટ, પણ એને તે પપ્પાને ત્રાણ છે નહીં, એક બધા તે મોર ખાઈ લઉં તો બીજા બધા ખાય તો છોરો હું રાખું.
આ છોરો હોઈ જશે, ખબર નથી હવે.
ને પપ્પાને હમણાં એને તે ઉઠ્યો હોય ને એટલે લાલચ લાગી કે છોરો ઉઠશે તો હું રાખું ને હું રમાડું. એટલે
અને મને એવું થયું કે અમે સભામાં બે ભાઈ જનારા ને પપ્પાની ચિંતા કે હાલ છોરા બદલે હું ખાઈ લઉં.
ના, પપ્પાને ત્રાણે પાપુડાની દર્શ ઉઠે ને એટલે દર્શને હું જ રમાડું, એમ કે બીજા બધા ભલે ખાઈને ટાઈમપાસ કરે.
દસને. પણ હજી છોકરો બિચારો 2.5 મહિના થયો છે, એ 3-4 મહિના તો ઊંઘ જ કરતો હોય, એને ઊંઘવા જ દેવાનો હોય કા રમાડવાનું. પછી જે બેસે ને તે મજા આવશે રમાડવાની એને.
તઈ મજા આવશે, બેસે ને હાલતા શીખશે ને તઈ મજા આવશે.
નહીં તો આ બેસવાનું હાલવા કરતાં જો રડતો હોય ને મજા આવી હોય રડતો હોય.
મજા આવશે, પણ એ તેડો તેડો રડું કરશે તો એ બધા ઓલો કરશે, તું તેડ દે તું તેડ.
ઝાલો તો જરાક
તો આવું છે અમારા ઘરમાં કે દર્શને રમાડવા માટે બધા એકથી એક દોડા દોડ કરતા હોય કે હું રમાડું હું રમાડું એમ કરીને એને બધા રહી જાય છે.
ખીચડી એ પપ્પા. સાચી વાત.
અને એ અત્યારે ઊંઘ કરે છે તો ઊંઘ કરે એટલું સારું. તો ચલો હવે અમે જમી લઈએ જલ્દી, બહુ લેટ થઈ ગયું છે.
હું ભાત અખંડી તમારા એમ કે એમ પપ્પા આવું શું કે સાહેબ, હું ભાત અખંડી તમારા.
કેમ કે 8:30 સભા ચાલુ થઈ જાય ને અત્યારે 8:45 થઈ ગયા છે. તો ચલો જલ્દી જમી લઈએ, પછી તમને મળીએ.